અંકલેશ્વર જીઆઈડીસી બસ ડેપો પરથી 9.899 કિલો ગાંજા સાથે એક ઇસમ ઝડપાયો. No Drugs in Bharuch campaign અંતર્ગત ભરૂચ પોલીસ અધિક્ષક અક્ષયરાજની સૂચના મુજબ એસઓજી ટીમે અંકલેશ્વર જીઆઈડીસી બસ ડેપો પરથી એક ઇસમને મોટા પ્રમાણમાં ગાંજાના જથ્થા સાથે ઝડપી પાડ્યો છે. પોલીસને મળેલી બાતમીના આધારે એસઓજી ટીમે બસ ડેપો વિસ્તારમાં વોચ ગોઠવી હતી. આ દરમિયાન બાવાજી ઉર્ફે રાવજી લક્ષ્મીદાસ ઉર્ફે સાધુદાસ મંડલ નામના એક ઈસમ શંકાસ્પદ હાલતમાં મળી આવ્યો. તેની તલાશી લેતા તેની પાસેથી 9.899 કિલોગ્રામ ગાંજાનો જથ્થો મળી આવ્યો, જેની અંદાજિત કિંમત રૂપિયા 98,000 છે. આ ઉપરાંત તેની પાસેથી રૂપિયા 2000ની કિંમતનો એક મોબાઈલ ફોન પણ જપ્ત કરવામાં આવ્યો છે. પોલીસે કુલ રૂપિયા 1,00,990નો મુદ્દામાલ કબજે કર્યો છે. આરોપીની ધરપકડ કરીને તેને વધુ કાયદેસરની કાર્યવાહી માટે અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો છે. આ કાર્યવાહી ભરૂચ જિલ્લામાં નશાના દૂષણને રોકવા માટે પોલીસની પ્રતિબદ્ધતા દર્શાવે છે. એસઓજી ટીમના ઇન્સ્પેક્ટર એ એ ચૌધરી અને એ એચ છૈયાના માર્ગદર્શન હેઠળ આ સફળ ઓપરેશન પાર પાડવામાં આવ્યું હતું.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।